સુરતના વરાછામાં ભૈયાની વાડી, પાટીચાલ સહિતના વિસ્તારોમાં પાયાની સુવિધા ન હોવાની રાવ સાથે પાલિકાની કચેરીએ નારેબાજી. પાલિકાના વિપક્ષના નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે મારી મુલાકાતમાં સુરત મહાનગરપાલિકાને હાલમાં જ ભારત સરકારના સ્વચ્છતા સર્વેક્ષણની મૂલ્યાંકન પદ્ધતિ અને તેની વિશ્વસનીયતા પર પ્રશ્નચિહ્ન ઉપસ્થિત થયેલ છે, કારણ કે ઉકત સ્વચ્છતા સર્વેક્ષણના માપદંડમાં જ્યારે આપણે એક તરફ સ્વચ્છતાની વાત કરીએ છીએ ત્યારે બીજી તરફ સદર વિસ્તારમાં 15,000થી વધુ નાગરિકોને ઘર દીઠ ડ્રેનેજની સુવિધા આજ દિન સુધી મળેલ નથી તથા આટલી વસ્તીને એકમાત્ર પે એન્ડ યુઝ ટોયલેટ આવેલ છે, જે પણ જર્જરિત બની જતા અહીં નવું પે એન્ડ યુઝ ટોયલેટ બનાવવાનું નક્કી થયેલ, પરંતુ બિલ્ડરોના લાભાર્થે રેલવેને સમાંતરે રોડની પહોળાઈમાં વધારો કરવાના નામ તેમને વૈકલ્પિક જગ્યાની ફાળવણી કર્યા વગર ઘર વિહોણા કરવાના ભાગરૂપે નરકાગર સ્થિતિમાં રાખીને તેમને ઘર વિહોણા કરવાના ષડયંત્રના ભાગરૂપે પ્રજાને રંજાડવા પે એન્ડ યુઝ ટોયલેટના કામનો વર્ક ઓર્ડર અપાયો હોવા છતાં કામગીરી ન કરવા તેમજ છે તેને તોડવા વહીવટી તંત્રને હાથો બનાવેલ છે, જે ગંભીર અને નિંદનીય હકીકત છે.